સુરતના હીરા ઉદ્યોગથી જોડાયેલા સિત્તેર હજારથી વધુ કલાકારો અને કારીગરોએ ભેદભાવનો આરોપ લગાવ્યો છે આ મુદ્દે સુરતના રત્ન કલાકારોના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમની સાથે થઈ રહેલા ભેદભાવ પુનર્વર્તન પ્રત્યે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે આજે પ્રતિનિધિમંડળના આગેવાનોએ જણાવ્યું હતું કે કોવિડ નાઇન્ટીનની મહામારી અને તેને અનુસરતા આર્થિક મંદીના પરિણામે સુરતનો રત્ન ઉદ્યોગ ગંભીર સંકટમાં છે હજારો કારીગરો અને કલાકારો બેકારી અને આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા અમદાવાદના કલાકારોને આર્થિક સહાય આપવામાં આવી છે પરંતુ સુરતના કલાકારોને અવગણવામાં આવી રહ્યા છે આ એક સ્પષ્ટ ભેદભાવ છે તેમણે પ્રશ્ન પણ ઉભો કર્યો છે કે શા માટે સુરતના કલાકારો સાથે આવો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અમારા હક માટે અવાજ ઉઠાવવો પડે છે તે જ ખેદજનક છે સુરતના હા સમથિંગ દોઢ બે મહિના પહેલા અમે ફોર્મ ભર્યા હતા અને એ ફોર્મ એવી રીતના ભર્યા હતા કે જે ડોક્યુમેન્ટ જે સરકારે બહાર પડ્યા હતા ને એ તો બહુ મુશ્કેલી કરીને અમે ભેગા કર્યા હતા બરાબર દોઢ મહિનો કમ્પ્લીટ દોઢ બે મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્કૂલ તરફથી એક હપ્તો ફી નો નીકળી ગયો છે હવે બીજો હપ્તો આવી ગયો છે ફી નો બરાબર તો હવે સ્કૂલ તરફથી પણ કહી છે હવે બીજો હપ્તો આવી ગયો સ્કૂલની ફી ભરો તો સરકાર શ્રીને અમે ખાસ એક વિનંતી કરવા માંગી છે જે તમે ડોક્યુમેન્ટ કીધા છે અમે તમે પરિપત્ર કર્યા છે તમને આપ્યા છે તો હવે તમને દોઢ મહિનાની જે મુદત આપી હતી એ પણ હવે પૂરી થઈ ગઈ છે તો જે તેર હજાર પાંચસોની જે ફી સહાય યોજના તમે કીધી હતી તો એ દેવાની વાત કરી તો અમુક સિટી શહેરમાં આવી ગઈ છે સુરત સિટીની અંદર હજી આવી નથી બરાબર તો અમારી એક માંગણી છે કે જે અમારા બાળકો અત્યારે સ્કૂલમાં ભણે છે હવે અત્યારે બે બીજા હપ્તાની ફી પણ આવી ગઈ છે તો એની અમારી રિક્વાયરમેન્ટ છે કે તમે અમારી જે તેર હજાર પાંચસોની સહાય જે મૂકી હતી એ અમને આપી ગયો જેથી કરીને અમે સ્કૂલમાં દઈ શકીએ એટલે આ જે યોજનામાં જે ફી નથી આવી એટલા માટે અમે અત્યારે રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે આવ્યા છીએ મારું નામ છે ત્યારે મદદ કરવા માટે સરકારે જે યોજના જાહેર કરી હતી તેર હજાર પાંચસો ની શિક્ષણ રાહત પેકેજ એની સમય મર્યાદા પૂરી થઈ અને દોઢ વર્ષ આજે દોઢ મહિના સમય થઈ ગયો છે તો એ બાબતે આજે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે ઉદ્ધમ માટે ઉદ્યોગ રજિસ્ટર જેની પાસે હશે એને સ્કૂલોની અંદર જમા કરાવવાના તો આ ઇન્ડસ્ટ્રી ની અંદર પાંચ ટકા લોકો પાસે પણ આ રજિસ્ટર નથી તો રત્ન કલાકારોને શું આ રત્ન કલાકારોને સહાય નહીં આપવા માટેનો પરિપત્ર છે તો આ માટે અમે આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે સિત્તેર હજાર લોકો એ અમદાવાદ ની અંદર ચોવીસ લાખની ચુકવણી કરવામાં આવી રહી છે તો સુરત ની અંદર કેમ નહીં જે સિત્તેર હજાર લોકોએ જે ફોર્મ ભર્યા છે એના બાળકોની શિક્ષણ ભરવા માટે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે અને આજે અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ કે સુરત અને સુરત અને અમદાવાદ એ ગુજરાતનો ભાગ છે તો ગુજરાતની અંદર કેમ ગુજરાતની અંદર સુરતમાં કેમ અલગ પરિપત્ર બહાર પાડવામાં આવે છે અને રદ કરવામાં આવે એ બાબતે અમે આજે કલેક્ટરને ને આવેદનપત્ર દેવા આવ્યા છીએ